ગુણાતીતાનંદ સ્વામી કીધું કે આ સાધુ તો અક્ષર છે, તેનો દિવ્ય ભાવ અને મનુષ્ય ભાવ એક સમજવો, ને આ તો અજન્મા છે, ગર્ભમાં આવ્યા જ નથી, ને એમની રીત તો નટની માયાની પેઠે સમજવી, ને આ તો મહારાજના સંકલ્પે અહીં દેખાય છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે મહારાજ આ લોકમાં આવ્યા તે ભેગા આ લોકમાં સાધુ આવ્યા, બાકી આ સાધુ આ લોકમાં હોય નહીં. અમેરિકાના પ્રેસિડેન્ટ બારાક ઓબામા અહીંયા સેલવાસમાં આપણા ઘરે પધરામણી આવે, કોઈ હિસાબે આવે? અને આવે તો કેટલી મોટી વાત કહેવાય. એમ પ્રમુખ સ્વામી મહારાજ આ લોકમાં આવે જ નહીં, અક્ષરધામ છોડીને. કચરા જેવું લાગે એને તો, આ ગટરની ગંધ જેવું લાગે આ લોક તો એને. પણ એ આપણા કલ્યાણ માટે પધાર્યા છે. એટલે ભગવાનનું સ્વરૂપ એ દિવ્ય છે, અલૌકિક છે, કલ્યાણકારી છે. સાકરના નાળિયેરની પેઠે, જેમ સાકરનું નાળિયેર હોય તમે ગમે તે બાજુથી ખાઓ, એનું કંઈ પેલી છોતા ને ઉપરની છાલ કડક ને અંદરનું નાળિયેર ને ચોથું પછી પેલું પાણી, એ બધું જુદું હોય એમ પણ સાકરનું નાળિયેર હોય તો બધું સાકર જ. પાણી પીવો તોય ગળ્યું, નાળિયેર ખાવ તોય ગળ્યું, ઉપરની છાલ તોય ગળ્યું, ને ઉપરના પેલા છોતા હોય રેસા એ બધા પણ સોનાના, એટલે કે આ સાકરના. તો આવી રીતે ગુણાતીત સંતની પણ બધી જ ક્રિયા એ અલૌકિક અને દિવ્ય છે. એકવાર સ્વામી બાપા નડિયાદમાં હતા ઘણા વર્ષો પહેલા, ત્યાં ગુણાતીત નગર સોસાયટી છે, ત્યાં પારાયણ નિમિત્તે પધારેલા અને બધા આમ બેઠા હતા. સ્વામી આશીર્વાદમાં સાહજિક બોલ્યા, સ્વામી કે તમે લોકો બેઠા છો અને હું બેઠો છું ને એમાં બહુ ફેર છે. એ એકદમ પરભાવમાં આવીને બાપા બોલી ગયા હતા. સ્વામી કે તમે લોકો બધા બેઠા છો અને હું અહીંયા બેઠો છું ને એમાં બહુ ફેર છે, કે ભલે તમારા, એટલે ટૂંકમાં તમારા જેવી રીતે જ બેઠો છું પણ આપણામાં તમારામાં બહુ ફેર છે. એટલે સ્વામી બાપા ઘણી વખત આ રીતે મહિમામાં પણ આ દિવ્ય ભાવના શબ્દો બધા બોલતા હોય છે. શ્રીજી મહારાજે કહ્યું છે કે ભગવાનનું સ્વરૂપ એવું દિવ્ય હોય છે. તો પહેલા તો દિવ્યતામાં શું સમજવાનું કે જીવના ઇન્દ્રિયો અંતઃકરણ પોતાના સ્વરૂપમાં ખેંચી લે. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે ભગવાનનું લક્ષણ શું? ભગવાન મનુષ્ય દેહ કરીને પૃથ્વી ઉપર પ્રગટ હોય તેનું લક્ષણ શું? તો ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે એ જીવનું જે મન, દરેક વ્યક્તિનું મન પોતાની મૂર્તિમાં ખેંચી લે, એ એમની દિવ્યતા હોય. કોઈ શ્રદ્ધાથી એકવાર એમના દર્શન કરે, એને એમનો નિશ્ચય થાય, નાસ્તિક હોય તો આસ્તિક થઈ જાય, વ્યસની હોય તો વ્યસન મૂકી દે. દર્શનથી સ્પર્શથી આવી દિવ્યતા.
તે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ઘણી વખત આપણને જોવા મળ્યું છે. મહારાજે વડતાલના 13મા વચનામૃતમાં લખ્યું છે કે તે ભગવાનની મૂર્તિ દેખવામાં તો મનુષ્ય સરખી જ આવતી હોય, પણ એ અતિશય અલૌકિક મૂર્તિ છે. એટલે મનુષ્ય રૂપે જે ભગવાન સાધુ રૂપે હોય એના વિશે વાત લખે છે. જેમ પૃથ્વીને વિશે સર્વે પથરા છે, તેમાં ચમકપાણ પણ પથરો છે, પણ ચમકપાણમાં સહેજે જેવો ચમત્કાર રહ્યો છે. જે ચમકના પર્વતને સમીપે વહાણ જાય ત્યારે તેના ખીલા ચમકના પાણા પાસે તણાઈ આવે છે. તેમ ભગવાનની જે મૂર્તિ તે રાજા રૂપે છે ને સાધુ રૂપે છે, તે મૂર્તિનું જ્યારે જે જીવ શ્રદ્ધાએ કરીને દર્શન કરે છે ત્યારે તેના ઇન્દ્રિયો તે ભગવાન સન્મુખ તણાઈ જાય છે. આ મનુષ્ય સ્વરૂપમાં દિવ્યતા કે એમના દર્શન કરે, એમ પ્રમુખ સ્વામી મહારાજનો સ્પર્શ કરે, પ્રમુખ સ્વામી મહારાજનો અવાજ સાંભળે, એમાં એનું મન ખેંચાઈ જાય, એને સત્સંગ થઈ જાય, ભગવાનમાં શ્રદ્ધા વધી જાય, પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે પ્રીતિ થઈ જાય. આ ઐશ્વર્ય. 1984ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ લંડન પધારેલા. ત્યાં તે વખતે તો આપણી પાસે મંદિર અને હોલ નહીં, તે બહાર એક હોલ 7 દિવસ માટે પારાયણ માટે રેન્ટ કરેલો, એટલે કે ભાડે રાખેલો. પૂજ્ય વિવેક સાગર સ્વામી પારાયણ કરતા હતા અને બાપા સભામાં રોજ બેસે, હરિભક્તોના દર્શન થાય છે, એટલે બાપા પણ આશીર્વાદ આપે, બધાને વ્યક્તિગત દર્શનનો લાભ મળે, બધા હરિભક્તોને તે જમવાનું હતું. મોટું આમ કન્વેન્શન સેન્ટર જેવું હતું આ હોલ, પછી બાજુમાં પાર્કિંગ હતું, પછી ફેન્સ હતી, ફેન્સની પેલી બાજુ પણ બીજું પાર્કિંગ હતું, અને એ પાર્કિંગવાળા પેલી બાજુના ક્લબ હાઉસને સ્વિમિંગ પુલને જીમમાં જાય, અને આ બાજુના પાર્કિંગવાળા આવી સભા હોય તો એમાં આવે. એટલે એક જ મોટા પ્લેસ ઉપર આખું બધી ફેસિલિટીઝ હતી. પાર્કિંગ વચ્ચે કોમન, એટલે બધાને પાર્કિંગમાંથી ઉતરીને પોતપોતાના સ્થાને જવામાં નજદીક થાય. બાપા આશીર્વાદની શરૂઆત કરી. બહાર એક સ્પીકર મૂકેલું હતું, એટલે પાર્કિંગ વિભાગના સ્વયંસેવકોને બાપાના આશીર્વાદ અને પારાયણનો સેવા કરતા કરતા કથા વાર્તા સાંભળવાનો લાભ મળે. બાપાના આશીર્વાદ શરૂ થયા, 5-1 મિનિટ થઈ હશે, ત્યાં પેલી બાજુ ક્લબમાં અને જીમમાં આવવા માટે એક વ્હાઇટ બ્રિટિશર ધોળિયો, ત્યાંનો અંગ્રેજ, એ ગાડી લઈને એને પાર્ક કરીને ગાડીમાંથી નીચે ઉતર્યા. એ નીચે ઉતર્યા ને ત્યારે સ્પીકર ઉપર પ્રમુખ સ્વામી મહારાજ આશીર્વાદ આપતા તેનો અવાજ સંભળાતો હતો. એટલે એકદમ આમ સ્પીકર સામે જોઈને એની આંખ ચોંટી ગઈ અને આમ જોઈ રહ્યા. પછી આપણા 5-10 સ્વયંસેવકોને બધાને એક જ ડ્રેસમાં આમ જોયા, એટલે લાગ્યું કે આ કોક અહીંયા કંઈક કાર્યક્રમ ચાલે છે ને આ લોકો એ લોકોના વોલેન્ટિયર્સ લાગે છે. એટલે આપણે એક સ્વયંસેવકને આવીને એમણે પૂછ્યું કે હુઝ વોઇસ is this, આ અવાજ કોનો છે? હવે આ તો બ્રિટિશર ધોળિયો માણસ, બાપા ગુજરાતીમાં બોલતા તેમાં એક શબ્દ એને ખબર પડે નહીં. એટલે આપણે સ્વયંસેવકે કીધું કે is our guru Pramukh Swami, has come from India, ભારતથી આવ્યા છે અને અમારા ગુરુ છે પ્રમુખ સ્વામી.
કે તમે કેમ પૂછો છો? એટલે પેલા બ્રિટિશર ધોળિયા માણસ કે his voice has experience of God. એમનો અવાજ છે ને એ ભગવાનના સાક્ષાત્કાર વાળો અવાજ છે. આવો અવાજ મનુષ્યનો હોય નહીં. પછી પેલા ધોળિયા કે હું એમને જોઈ શકું? મારે એમને જોવા છે. આ તમારી મિટિંગ અંદર ચાલે છે તો હું તો મેમ્બર નથી, હું જઈ શકું? એવું પૂછે ને આ લોકો. આપણા સ્વયંસેવકો, ના ના, અમારે તો બધા મેમ્બર આવી જાય ને ભાઈ, બેસ તું બેસ, દર્શન કરજે, વાત સાંભળજે, બીજું શું. તે આપણે એક સ્વયંસેવકને આમ બાપા સ્ટેજ ઉપર હતા ને આમ બીજા બહાર એનાથી અંદર લઈ આવ્યા અને સ્વામી તો આમ આશીર્વાદ આપતા હતા, માઇક ગોઠવેલું હતું, બાપા બોલતા હતા. સ્વામીને જોયા ને બાપાની આંખ જોઈને એની આંખ ચોંટી ગઈ અને એક ધારું સ્વામીની આંખ સામે જોઈ રહ્યા. પછી દોડીને પાર્કિંગમાં ગયા, ગાડીમાંથી પોતાનો કેમેરો લીધો, દોડીને પાછા આવ્યા કે મારે એમનો ફોટોગ્રાફ પાડવા છે. પાડ્યા બે ચાર, પછી દોડીને સભામાંથી આગળ આવ્યા, આગળ આવીને ફોટોગ્રાફ પાડે. સ્વામીને આમ નડ્યા કરે તો આમ ફોટો પાડે, એ આમ બાપા જોતા હોય ને તો આમ જઈને ફોટો પાડે, તો વળી સ્વામી થોડીક વાર એને આમ જોયે તો આમ આવે. અને તે વખતે ડિજિટલ કેમેરા હતા નહીં, પેલા સ્ટ્રીપ વાળા હતા. 36 ફોટોગ્રાફ પૂરો થાય એટલે પાછી રોલ બદલવાનો. એ 4-5 રોલ લઈને આવ્યા હતા ખિસ્સામાં, સખત ફોટા પાડ્યા. પૂજ્ય વિવેક જીવન સ્વામી તે વખતે બાપા સાથે દુભાષિયા તરીકે ગયેલા. વિવેક જીવન સ્વામી ઊભા થઈને એને કહ્યું કે જો અત્યારે આ સભા ચાલે છે અને પ્રમુખ સ્વામી is blessing the assembly, એ સભાને આશીર્વાદ આપે છે, તમે થોડીક વાર બાજુ પર ઊભા રહો પછી ફોટા પાડજો, અને તમે અમે 5-10 ફોટા પાડી લીધા છે. એ કે ના, મારે અત્યારે જ ફોટા પાડવા છે. અત્યારે એમની આંખોમાં જે પ્રેમ અને કરુણા વરસે છે ને, આવી આંખો મેં ક્યાંય જોઈ જ નથી. તો વિવેકજીવન સ્વામી પૂછ્યું કે તમારો પરિચય શું? કારણ કે આવું બોલ્યા કે મારે અત્યારે જ પાડવા છે ને આવી આંખો મેં જોઈ નથી. વિવેકજીવન સ્વામી કે તમારો પરિચય? એટલે ખિસ્સામાંથી એમને વિઝિટિંગ કાર્ડ કાઢ્યું. Peter Snowden, chief photographer BBC, British Broadcasting કોર્પોરેશનના મુખ્ય ફોટોગ્રાફર પીટર સ્નોડન એનું નામ. એણે કહ્યું કે મેં દુનિયાના 200 દેશોમાં 1000થી પણ વધારે આંતરરાષ્ટ્રીય કક્ષાની વિભૂતિઓ, પર્સનાલિટી, વ્યક્તિઓ, સ્પોર્ટ્સમેન હોય, પોલિટિશિયન હોય, એ દરજ્જાના લોકો, એક્ટર એક્ટ્રેસીસ હોય, એ બધાના મેં ફોટોગ્રાફી કરેલી છે, મોડલ ફોટોગ્રાફી કરી છે. આવી આંખો મેં મારી જિંદગીમાં કોઈ દિવસ જોઈ નથી. અને મેં એમના ચહેરાના ફોટોગ્રાફ પાડ્યા છે, પણ મેં એમની આંખોના ફોટોગ્રાફ બહુ પાડ્યા છે. અત્યારે એમની આંખોમાં જે પ્રેમ અને કરુણા બધા માટે વરસે છે ને, એ એઝ અ ફોટોગ્રાફર અને અનુભવ પછી હું જોઈ શકું છું. એ વિવેકજીવન સાહેબ કે સારું પાડ, બીજું શું. એ ફોટોગ્રાફ પાડ્યા પછી એને તો છેલ્લે બાપાના આશીર્વાદે લીધા. એણે કહ્યું કે પ્રમુખ સ્વામી મહારાજની આંખોના ફોટોગ્રાફ જે મેં પાડ્યા એ હું મારા ચર્ચમાં જઈને હું એક્ઝિબિશન કરવાનો છું, આનું પ્રદર્શન. અને આ રવિવારે સવારે અમારે માસમાં એટલે સમૂહ પ્રાર્થનામાં જે બધા અમારા ભક્તો આવતા હોય અને અમારા બધા પ્રિસ્ટ છે એટલે પાદરીઓ, એ બધાને હું જાતે સમજાવીશ કે એક સંતની આંખ કેવી હોય.
સંતની આંખ આવી હોય, સંતની આંખમાં આટલી કરુણા અને આટલો પ્રેમ હોય. અને ખરેખર આવતા એના પછીના રવિવારે આપણે હરિભક્તો પણ એ ચર્ચમાં જોવા ગયેલા, લગભગ 20થી 25 ફોટોગ્રાફ એમને લાઇનસર લગાડેલા, ખાલી પ્રમુખ સ્વામી મહારાજની આંખો, અને આંખોમાંથી શું ભાવ આવે છે ને જાતે ઉભા રહીને બધાને સમજાવતા હતા. પછી તો એ ઘણીવાર મંદિરે આવતા, જ્યારે જ્યારે બાપા લંડન પધારતા ત્યારે બાપાના દર્શન કરવા માટે પણ પીટર સ્નોડન આવતા, મોટી ઉંમર સુધી આવતા. હમણાં થોડા વખત પહેલા ધામમાં ગયા, પણ સાંઈ બાપાનો અવાજ એ સાંભળીને એમને પ્રતીતિ આવી કે આ ભગવાનનો સાક્ષાત્કાર હોય ને તો જ આવો અવાજ હોય, નહીં તો આવો અવાજ હોય નહીં. હવે આપણે તો કેટલા આશીર્વાદ સાંભળ્યા બાપાના. પણ શ્રીજી મહારાજે આ લખ્યું કે શ્રદ્ધા એ સહિત જો એ જીવ દર્શન કરે તો એના ઇન્દ્રિયો અંતઃકરણ સત્પુરુષ પોતાની મૂર્તિમાં ખેંચી લે. એવી એક અલૌકિકતા, એવી એક દિવ્યતા એ સત્પુરુષના જીવનમાં આપણને જોવા મળે.